જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો જગતના નાથની. અમે સુવર્ણ અક્ષરે લખશું ગાથા યશ ગાથા ગુજરાતની. અમે સુવર્ણ અક્ષરે લખશું ગાથા યશ ગાથા ગુજરાતની. આજે અમદાવાદની અંદર ચાણક્યપુરીમાં જ્યારે સોમનાથની એ ગર્જના થતી હોય ત્યારે અમારા ભક્ત kanubhaidesai ગામ sedpaથી એમનું ફેમિલી, ભક્તજનો અને દાતાઓનો ખૂબ આવકારથી અમારો Lakdio tar કે જે સમાજને ઘણા છેવાડાના માનવી સુધી આજે અમે લઈને આવ્યા છીએ. એક ધજા કે જે અમદાવાદ ચાણક્યપુરીથી સોમનાથ દાદાના સાનિધ્યમાં જે જવા માટે એના માટે અમે એક વાત લઈને આવ્યા છીએ. અમારા જોડે અમારા કનુભાઈ ભગત, કનુભાઈ એમને ક્યારે જવાના છે, શું છે એની રૂપરેખા બતાવશે. કનુભાઈ એક પ્રેરણાદાયક ભગત છે કે જે સમાજને પણ ખૂબ ઘણી બધી સેવાઓમાં પણ હંમેશા આગળ ને આગળ આપો.
બોલો સોમનાથ મહાદેવ કી જય, દ્વારિકાધીશ કી જય, પવન સુત હનુમાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. અમારા ખાંભલિયા પરિવારનો સોમનાથ પગપાળા યાત્રા 21/7/2025ના દિવસે ચાણક્યપુરીથી નીકળશે. સોમનાથ દાદાના સાનિધ્યમાં ધજા ચડશે. એના વિશેષમાં મારા કાકાના છોકરા રણછોડભાઈ, મારું નામ કનુભાઈ, અમે બે પાર્ટનર છીએ. એ સિવાયના બધા મારા ભક્તો જોડાવાના સહયોગ છે મારા ખાંભલિયા પરિવારનો.
ખૂબ ખૂબ આભાર કનુભાઈ. આ તમને પ્રેરણા કેવી રીતે મળી, કેવી રીતે આ સંઘ?
આ પ્રેરણા 2008ની અંદર હું અહીંયાથી ચાણક્યપુરીથી સારંગપુર ડભોડા સારંગપુર હનુમાનજી મહારાજનો સંઘ કાઢેલો, એ વખતની પ્રેરણા જાગી. એ પછી મારા ચાણક્યપુરી પરિવારના સભ્યો બધા કે આપણે સોમનાથ જઈએ, એટલે અમે 10 જણા આની અંદર પાર્ટનર બનેલા. પછી બીજું મારો પરિવાર ચાણક્યપુરી સેક્ટર 2નો બધા સહયોગ હતો. પછી અમે 13 વર્ષ ચાલ્યા. 13 વર્ષ પછી સંઘ કોરોનામાં બંધ થઈ ગયો. મારી ઈચ્છા હતી કે એક વખત કે સોમનાથ જઈએ ચાલી, ભક્તો બધા કે કનુભાઈ સંઘ કાઢો, પગપાળા સંઘ કાઢો. એટલે મારી ભક્તોના કહેવાથી ઈચ્છાથી એટલે આ સોમનાથની પ્રયાણ 21 તારીખે નીકળવાનું શરૂ કરવાનું છે. એની અંદર વિના મૂલ્યે, કોઈ ચાર્જ નહીં, દરેક ઉતારા વ્યવસ્થિત ભગવાનની પ્રેરણાથી આ સંઘ કાઢીએ છીએ.
કનુભાઈ, તમારા સાથે બીજા કોણ કોણ જોડાયેલા, તમે શું શું વ્યવસ્થા કરેલી છે?
અમારે અહીંયાથી નીકળીએ એટલે દરેક ઉતારા સારા ચોટીલા, જુનાગઢ, કેશોદ, વેરાવળ અને દરેક જગ્યાએ અમને સહકાર ખૂબ સારો મળે છે. દરેક જગ્યાએ અમે 25-50 માણસને બધાને સર્વે કરી વખત કહી દીધેલું, દરેકને અમારા ભેગો પ્રસાદ લેવાનો. આગળ બી અમને બહુ સહકાર સારો મળે છે, પણ અમે બધાને કીધું અમારા ભેગો પ્રસાદ લેજો, બધા ભક્તો જોડાય. ભગવાન દાદા અમને સોમનાથ દાદા કોઈ અહંકાર ના આપે એ ભગવાનના અમારી પ્રાર્થના, હનુમાનજી મહારાજની પ્રાર્થના. અને મારો પરિવાર જે ચાણક્યપુરી સોમનાથ મંડળ, મારો સેક્ટર 2નો પરિવારનો ખૂબ સહકાર છે બધાનો આવવામાં.
કનુભાઈ, તમારા ઘરના પરિવારના ભાઈ, તમારા ઘરના સભ્ય, બાળકો આ પણ તમારા સાથે જોડાયેલા એવા સમાચાર મળેલા છે અમને.
મારા નાના ભાઈ મનુભાઈ છે, હું રામ છું, એ લક્ષ્મણ છે. એટલે એ મારી જોડે એ રસોડામાં કે કનુભાઈ રસોડાની તું કોઈ ચિંતા ના કરતો, ટોટલ બનાવવાનું મજૂર જે તે હશે એ તમામ મારે વ્યવસ્થા કરવાની, મારે કોઈ ચાર્જ લેવાનો નથી, એ તમામ વ્યવસ્થા કરજે, તું મને કરિયાણું લઈ આપજે, બાકી બનાવવાની જવાબદારી મારી, મજૂર મારા, જે તે કોઈ મારા યાત્રાળુને પગપાળા યાત્રાળુને કોઈને નીચે તાંસળી પણ લેવા દેવી નથી. એ રીતે આપણે ભગવાન કરે તો એવી સેવા બજાવી છે. અને 15 દિવસ અમારી જોડે મહારાજ વિનાયકભાઈ મહારાજ છે, એ 15 દિવસ સંઘની હારી રહેશે. 2 ટાઈમ આરતી, થાળ, પૂજા વિધિ, દરેકને જે પદયાત્રી આવે દરેકને ફરજિયાત ભજનમાં બેસવું થાય કે ના બેસો એ વસ્તુ અલગ છે.
કેટલા જણા આમાં જોડાવાના છે?
આમાં અત્યારે મારી જોડે 50 મેમ્બરો થઈ ગયા છે અને મારે ભગવાન ભોળાનાથની પ્રેરણાથી જેટલી સંખ્યા થાય, 100 થાય, 150 થાય, 200 સુધીની ગણતરી છે. કેમ કે જેથી કરીને આપણે વ્યવસ્થા જળવાઈ રાખીએ, મેનેજમેન્ટ જળવાઈ રહે. કારણ કે આપણે લઈ જઈએ તો એમની સાર સંભાળ આપણી ફરજમાં આવે છે. અવ્યવસ્થા ખોરવાઈ જાય એ ખોટું પડે.
એની કોઈ ફી, નિઃશુલ્ક કોઈ ફ્રી રાખેલી છે તમે?
એની કોઈ ફી નહીં, ફ્રીમાં.
ફ્રીમાં? બરોબર.
ભગવાનની પ્રેરણાથી આપણા સંઘનું આયોજન કર્યું છે, કોઈ ચાર્જ નહીં. એમાં મારા કાકાના છોકરો રણછોડભાઈ, કનુભાઈ મારું નામ, બીજા મારા ખાંભલિયા પરિવારના સહયોગ તરીકે છે.
બરોબર. કઈ તારીખે તમે ઉપર?
આપણે 21/7/2025ના દિવસે સંઘ અંતથી પ્રયાણ કરશે. પહેલો ઉતારો મુનિ આશ્રમ આવે છે, પછી અમારે જે વચ્ચે વચ્ચેના જે વ્યવસ્થા કરી છે ત્યાં રોકાતા રોકાતા 26 તારીખે ચોટીલા ધજા છે, શનિવારના દિવસે 9 વાગ્યાનો સમય, કારણ કે ત્યાં 10 વાગ્યા સુધી ધજા ચડે છે, એટલે ત્યાં 9 વાગે ધજા. અમારા પરિવારની, મારા જે યાત્રાળુ મારો પરિવાર છે, જે 50, 100, જે 150, એ મારો જ પરિવાર છે. ભગવાન એમને સદબુદ્ધિ આપે, એમનું સારી એમને પ્રેરણા મળે.
કનુભાઈ, આમાં જે ચાલતા ચાલતા ઘણા પણ ઉંમર લાયક કોઈ ભક્તો પણ જોડાતા હશે, તો એમને શું શું સાથે લાવવાનું રહેશે એ જણાવો.
એમના કારણ કે ગાદલાની અમારે વ્યવસ્થા કરવાની ગણતરી હતી, પણ વરસાદ ચાલુ છે એના હિસાબે ગાદલા ભેલા થાય, એટલે એ લોકોને રેનકોટ ઓઢવાનું, પાથરવાનું લઈ સાથે આવો. દવા દારૂ અમે દવા તો લેશું જ બધી, પણ એમની પોતાની જે એમના અનુકૂળ હોય, એમના શરીરના બીપીની તકલીફ હોય એ લાવો. બાકીની દવા તો અમે જોડે રાખવાના જ છીએ.
હાથબત્તી છે એ પણ.
હાથબત્તી, ટોચર, આ બધું રાખવાનું જે કહીએ લાવો. બાકી અમે બધી દવા બીજી જોડે રાખવાના છીએ.
બરોબર. સેવામાં કેટલા માણસો જોડાયેલા છે સેવા?
સેવામાં 15 વ્યક્તિ જોડાયેલા છે.
બરોબર. વ્હીકલની પણ બધી વ્યવસ્થા કરી?
હા, એક આઈસર મોટી ગાડી છે, એક ઇકો છે, એક બોલેરો જીપ છે. અમદાવાદથી સોમનાથ પગપાળા જાય, ત્યાંથી અમદાવાદથી શરૂ વિડીયો શૂટિંગ થશે સોમનાથ સુધી.
બરોબર. ત્યાં પહોંચ્યા પછીની શું વ્યવસ્થા તમે ત્યાં કરી? ધજા ચડાવવાનું કઈ તારીખે પહોંચી જશો તમે?
અમે 3/8/2025ના દિવસે ત્યાં પહોંચી જઈશું બપોરે 12:15 વાગે, અને ત્યાં નાઇટે ભજન થશે. રાત્રે ભજન પછી સવારે ધજા પૂજન, રાત્રે બી ધજા પૂજન. એ પછી 10 વાગે ચાલી બેન્ડ વાજા સાથે ભગવાન શિવની ધજા આરોહણ અમે કરીશું બધા ભક્તો સાથે. બધો મારો પરિવાર છે જે બસમાં આવે એની પણ વ્યવસ્થા કરેલી છે. અગાઉ અમને જાણ કરે તો વ્યવસ્થા થઈ જશે.
વળતા આવવા માટેની કોઈ વ્યવસ્થા તમે કરેલી છે?
વળતા આવવાની ભગવાનની જો દાદાની પ્રેરણા થાય તો એસટી મૂકવાની ગણતરી છે.
બરોબર. કનુભાઈ, કોઈ એવો દાતા મળી ગયા કે ભાઈ, મારે વચ્ચે કોઈ નાની મોટી સેવા આપવી છે, કોઈ જમવાનું આપવું છે, તો એના માટેની કોઈ તમે કોઈ તૈયારીઓ?
ના.
ભક્ત એવા મળી જાય?
અમારે કોઈનું જમણવાર લેવાનો નહીં, ફક્ત ભગવાનના આશીર્વાદ, આવો પ્રસાદ જમો, આરતી ભજન કરો, બસ એટલું જ.
જ્યાં કૃષ્ણ હોય છે ત્યાં બળદેવ હોય છે અને જ્યાં રામ હોય છે ત્યાં લક્ષ્મણ પણ હાજર જ હોય છે. એવા બે ભાઈઓની જોડી અને ભગવાન આવીને આવી જોડી, આવો ને આવો સંપ. સોમનાથ દાદા, રામચંદ્ર ભગવાન એમની કુળદેવી, આવો ને આવો ધર્મની ધજા ફરકતી હોય ત્યારે આવી સેવાઓ સમાજને અને હરેકને આવો લાભ મળતો હોય. એમના ભાઈ પણ આ સાથે સેવામાં છે. આપનો પરિચય આપશો?
જય સોમનાથ. હું મનુભાઈ રામાભાઈ રબારી, sedpaવાળા. અમારો વ્યવસાય કેટરિંગનો છે. એટલે જ્યારે અગાઉ કનુભાઈએ કીધેલું કે ભાઈ, રામ લક્ષ્મણની જોડી, તો જ્યારે રામ કોઈ પણ કાર્ય કરતા હોય તો લક્ષ્મણને મજૂરી કરવાની હોય.
અને એનો લાભ મળતો
અને એનો લાભ આપણને મળતો હોય છે.
મળતો હોય છે.
બરોબર. એટલે કનુભાઈ કોઈ પણ કાર્ય, આજે આ પગપાળા સંઘનું આયોજન કર્યું છે, એના સિવાયનું પણ કોઈ પણ કાર્ય, ધર્મનું કોઈ પણ કાર્ય જ્યારે કનુભાઈ ચાલુ કરે ત્યારે આપણે ટોટલ સાથના સહકાર, બધો સહકાર આપણે આલીએ છીએ.
ધર્મનું કોઈ પણ કાર્ય. આ જે તમે સંઘ જાઓ છો એ સંઘની અંદર તમારી સેવા શેની હોય છે?
હવે આપણે કેટરિંગનો ધંધો છે એટલે રસોડાની અંદર ટોટલ સેવા આપણે આપવાની છે.
પોતાને કેટરિંગનો ધંધો ચામુંડા કેટરિંગના નામનો અમદાવાદની અંદર ખૂબ સારો વ્યવસાય ચાલે છે.
ચાલે છે,
ઉંમર નાની છે પણ આમનું જમવાનું એક વખત આંગળા ચાટતા રહેજો એવું મેં લોકોની વાયકા સાંભળેલી છે. મનુભાઈને અને કનુભાઈને હું એ ધર્મ વના કર્મ નથી બંધાતું, કર્મ વના ધર્મ નથી થતું. ધર્મ હશે તો ધન મળશે. ધન તમે સારી જગ્યાએ વાપરેલું છે, એના હિસાબે આ કાર્ય તમે કરી શકો.
હા હા બરોબર.
એ વગર કોઈ કાર્ય થતું નથી.
નથી.
મનુભાઈ અને પોતે એમના મોટા ભાઈ કનુભાઈ. મનુભાઈ, તમારે બીજી સાથે કેટલા જણા જોડાયેલા છો આમાં જે સંઘ જાય છે બીજા આ સેવામાં.
સેવામાં? સેવામાં તો લગભગ મેં બીજા મારા દોસ્તાર મિત્ર 10 જેવા એક્સ્ટ્રા તૈયાર કરી દીધેલા છે સેવા માટેના. બાકી જે મારું મજૂર જે કારીગર છે એ બધો તો સ્ટાફ એક્સ્ટ્રા આવશે.
ખૂબ ખૂબ આભાર મનુભાઈનો અને કનુભાઈનો ખૂબ ખૂબ આભાર.
Thank you. જય સોમનાથ.
અમારા કનુભાઈ, મનુભાઈ, એમનો પરિવાર, ચાણક્યપુરી, આ બધા વડીલો જ્યારે અહીંથી સોમનાથ જાય છે ત્યારે ભૂદેવ પણ અમારા સાથે છે. શિવજીનો ભૂદેવના ઉપર અને આખા બ્રહ્માંડ ઉપર ખૂબ આશીર્વાદ સારા છે. તો અમારે ભૂદેવનો પણ પરિચય લેશું કે કનુભાઈના પરિવાર સાથે અહીંયા સંકળાયેલા છે. ભૂદેવ, આપનો પરિચય આપશો અને આ સોમનાથનું ધજાનું શું મહત્વ છે એના વિશે જણાવશો.
મારું નામ મોહનભાઈ ભટ્ટ, હું દ્વારકાનો વતની છું અને અહીંયા અમદાવાદની અંદર ખૂબ સમયથી રહું છું અને પૂજાપાઠ કરું છું. આપણા હિન્દુ ધર્મમાં કહ્યું છે, જન્મના જાયતે શુદ્ર અને સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. જન્મથી બધા જ શુદ્ર હોય, પણ સંસ્કારથી જ માણસ બ્રાહ્મણ બને છે, ક્ષત્રિય બને છે, વૈશ્ય બને છે અને શૂદ્ર બને છે. આપણા કનુભાઈ ખૂબ ધાર્મિક વૃત્તિના માણસ છે અને અહીંથી ભગવાન સોમનાથ મહાદેવની પદયાત્રા કાઢે છે, કારણ કે યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી વિનશ્યંતો અને પ્રદક્ષિણામ પદે પદે. અહીંથી સોમનાથ મહાદેવ જતા જેટલા ડગલા આપણે ચાલીશું એવા અશ્વમેઘ યજ્ઞના ફળ આપણને પ્રાપ્ત થશે.
બહુ સરસ.
ભૂદેવે બહુ સરસ વાત કરી કે જેટલા જેટલા આપણા ડગલા ભર્યા, અશ્વમેઘ યજ્ઞ કરતા પણ આ ડગલાનું ભગવાન આપણું મહત્વ, હરેક ભક્તનું સેવા કરનારાનું, કાર્ય કરનારાનું, આવા ભૂદેવોના આશીર્વાદ જ્યારે હોય તો ભગવાન આપોઆપ આપણા ત્યાં આવીને એનો આશીર્વાદ આપણને મળતા હોય છે. મોહનભાઈ મહારાજ અને એમના આજે જ્યારે પણ અહીંયા દર આઠમે અને ચૌદસના દિવસે અમારા કનુભાઈના ત્યાં ચંડીપાઠ કરવા માટે સવારમાં કે સાંજે એમના ટાઈમ ટેબલ પ્રમાણે અહીંયા આવી જાય છે. ઘણા વર્ષોથી એમના ત્યાં ચંડીપાઠ, ધાર્મિક કાર્યક્રમો એમના ત્યાં ખૂબ સારા થતા હોય છે. ખૂબ ખૂબ આભાર એમના પરિવારનો અને ભૂદેવનો પણ. અમારા કનુભાઈ જ્યારે અહીંયા ચાણક્યપુરી સોમનાથની જે ધજા લઈને હવે નીકળવાના છે અને જ્યારે સેવામાં અને ચાલવામાં પણ અમારા એક વડીલ અહીંયા આવ્યા હતા. આપનો પરિચય આપો.
જય સોમનાથ. મારે રહેવું ગોતા, રજનીભાઈ દેસાઈ. ગોપાલભાઈના એક એવી બાધા હતી કે ભાઈ આપણે સોમનાથ ચાલવાનું છે, પણ મને વાયા વાયા ખબર પડી કે ચાણક્યપુરીમાંથી કનુભાઈ ભગતનો સંઘ સોમનાથ ચાલતો જાય છે. તો અમે અને ગોપાલભાઈએ કનુભાઈનો કોન્ટેક કર્યો અને પૂછ્યું કે કનુભાઈ, આ સંઘની અંદર અમારે આવવું છે તો શું ચાર્જેબલ છે, શું છે? તો કનુભાઈ એવું કીધું કે કોઈ ચાર્જેબલ નથી, તમારે પહેરા કપડે ઓઢવાનું એવું લઈને આવવાનું છે અને બાકી સોમનાથ આખો સંઘ આપણને ત્યાં પહોંચાડે સુખ શાંતિથી, એવા આશીર્વાદ આપ્યા એમને.
ખૂબ ખૂબ આભાર રજનીભાઈ, અમારા ગોપાલભાઈ, કે આવા ઘણા ભક્તો કે જેમની આશા ભગવાનના આશીર્વાદથી મળીને એમના કાર્ય સિદ્ધ થાય. રજનીભાઈ તો રણુજા, દ્વારકા જ્યારે સમાજના શિક્ષણના કાર્યક્રમ હોય જેમાં અમારા કનુભાઈ જ્યારે પણ મદદ કરતા હોય છે, એમાં અમારા ગોપાલભાઈ પણ ખૂબ હરેક કાર્યમાં અગ્રેસર હોય છે. રજનીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે મારા ભાઈ ગોપાલભાઈ જો ચાલતા જતા હોય તેના હું સાથે કેમ ના જઈશું, કે પ્રેરણાથી એમને પણ ઓચિંતાના સમાચાર મળ્યા કે ભાઈ આવી રીતે સંઘ જાય છે. રજનીભાઈનો, ગોપાલભાઈનો, કનુભાઈનો અને સોમનાથ સંઘનો ખૂબ ખૂબ આભાર. જય સોમનાથ. જય સોમનાથ. આજે જ્યારે અમારા કનુભાઈ ભગત, મનુભાઈ દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. આજે આનંદ આખો અલગ છે કે જ્યારે એમનું ફેમિલી, ચાણક્યપુરી મિત્ર મંડળ અને આ બધાય ટોટલી ભક્તો, એમનું ફેમિલી, એમના ઘરના સભ્ય પણ, એમના બેન, એમના ધર્મપત્ની, એમના પાડોશી, એમના દીકરાના ઘેરથી પણ અહીંયા બધા ઉપસ્થિત હતા. અને અમારા વડીલ, આપનું નામ શું જણાવો?
ભાનુબેન.
ભાનુબેન, તમે કઈ જગ્યાએ રહો છો?
અમે અહીંયા બાજુમાં જ રહીએ છીએ.
ભાનુબેન, તમે ચાલતા જવાના કે કોઈ સેવામાં?
હા, અમે સેવામાં જઈશું.
આગળ તમે કોઈ એમ?
આગળ હું ચાલેલી છું. હા.
તમે આનો શું મહિમા, કેવી રીતનો, કોઈ મુશ્કેલીઓ?
ના, કોઈ મુશ્કેલ નહીં આવતી, પણ અમે ચાલીને પેલા 13 વર્ષ ગયા.
ઓહો, ખૂબ.
ખૂબ આભાર. બાનો આજે બાના એજ ઉપર આપણે જાણીએ છીએ કે 70 એક વર્ષના છે. જો 13 વર્ષ સુધી એ બા ચાલેલા હોય, સ્ટેમિના બહુ મહત્વ છે કે પેલી કહેવત નથી કે બાજરીના રોટા અને દૂધ ઘીનો તો અમારા રબારી સમાજનો ખોરાક છે. એના હિસાબે અમે ખૂબ સારું ચાલેલા છીએ. એમના ઘરના પણ મેમ્બર છે બાનો, એમના બેન, એમના ઘરના પણ સભ્ય બધા. ખૂબ ખૂબ આભાર. બા, તમારે આના વિશે કોઈ કહેવું છે? બે શબ્દ જણાવો.
ના, અમે બધા ચાલીને, બધા સભ્ય અમારા ચણકિયાના છીએ, અમે જઈએ ચાલીને, સુખ શાંતિ બધા ભેગા મળીને, બધા કનુભાઈને બધા અમે ચાલતા ચાલતા જઈશું અને ભગવાન એમને સોમનાથ વાળો સુખ શાંતિ આલે અને ભગવાન એમને આવું ને આવું કામ કાર્ય કરાવે એવી અમારી આભાર છે.
પાડોશી તરફથી પણ ખૂબ સારી પ્રેરણા એમને મળે છે કે સાથ સહકાર કે ભાઈ અમે પાડોશી એવા છે કે આ કનુભાઈના હરેક કાર્યમાં અમે સહભાગી બનીને આ કાર્યને સોમનાથ દાદા અમારી ધજા સ્વીકારીને એના આશીર્વાદ અમને મળતા રહે. જ્યારે આનંદના મમ્મી જે કનુભાઈના ઘરના જે સભ્ય હતા એમને પણ વાત કરી. તમારો વડીલને કેવો સાથ સહકાર, છેક સુધી તમે રહેવાના છો કે સેવામાં છો?
અમે તો સેવામાં તો જવાના પણ નક્કી નહીં, પણ અમારો સાથ સહકાર ફૂલ છે એમના જોડે.
ખૂબ ખૂબ આભાર.
સેવા ફૂલ આપીશું.
બે બે, કારણ કે ઘર ફેમિલી પણ, બાળકો સ્કૂલ જવાનું ઘણું પણ એવા ઘરનું પણ કામ હોય છે. બે બે દિવસે ત્યાં જવાનું આવવાનું પણ રહેશે અને એમના બેન પણ અહીંયા હાજર છે, એમનું પણ વાત કરશું. તમારા જે ભાઈ છે, તમે એમના કેવી રીતે?
અમારા ભાઈ 13 વર્ષથી સંઘ કાઢે છે. અમે સાથ આલીએ છીએ, ચાલીએ છીએ. 5 વર્ષ ચાલીને આ વખતે ચાલવાની છે.
ખૂબ ખૂબ આભાર. એમના પણ બેન છે કે તમે મોટા કે કનુભાઈ મોટા?
કનુભાઈ મોટા.
કનુભાઈ મોટા. કનુભાઈના બેન પણ અહીંયા હાજર હતા અને એમને પણ કીધું ભાઈ મારે પણ સાથ સહકાર આપીને મારા ભાઈના આ કાર્યમાં ભગવાન સર્વ સાથે રાખીને હરેક ભક્તોને પણ સેવાર્થી હોય કે ચાલવાવાળા હોય, સોમનાથ દાદાને એમને પ્રાર્થના કરી કે ખૂબ આ સંઘ આગળ જાય. જય સોમનાથ, જય જય સોમનાથ. જ્યારે અમારા ચાણક્યપુરીમાં અમારા વડીલ, એમના ભત્રીજા, એમના ફેમિલી, આપનો પરિચય આપશો?
મારું નામ વાઘુભાઈ સોમાભાઈ, ગામ કોલાદ.
બરોબર.
હું છેલ્લા 20 વર્ષથી અહીંયા ચાણક્યપુરી સેક્ટર 2માં રહું છું અને આવ્યા પછી મારું ફેમિલી આ સોમનાથ સંઘ સાથે જોડાયું અને સાથે સેવાની સાથે મારા મમ્મી પપ્પા સાથે ઘણા ટાઈમથી અમે સાથે સેવામાં જોડાયેલા હતા અને અત્યારે હાલ અમે બી સહભાગી થવાની તૈયારી રાખીએ છીએ. સોમનાથ દ્વારકાવાળો કનુભાઈને આવીને આવી પ્રેરણા આપીને સારું કાર્ય કરતા રહે એવી અમારી પ્રાર્થના. જય સોમનાથ, જય દ્વારકાધીશ.
વડીલે બહુ પાડોશી છે અને એમના કે અમારા હર હંમેશા અમારા કનુભાઈના જ્યારે ધાર્મિક કાર્ય હોય ને તો અમને એમાં બહુ ખુશી મળતી હોય છે અને એ કાર્ય અમે ખૂબ સાથ સહકારથી કરતા હોઈએ છીએ. એમના ભત્રીજા, આપનું શું નામ?
મારું નામ રબારી રાજુભાઈ.
હું આ સંઘમાં સેવા તરીકે કાર્યરત રહીશ.
બરોબર. ખૂબ ખૂબ આભાર રાજુભાઈનો. એમના મિત્ર આવા વ્યક્તિઓ સાથે જો હોય તો આવા સંઘ ગમે ત્યારે કાર્ય સિદ્ધ કરવું હોય તો સાથ સહકાર વગર અધૂરું છે. જય સોમનાથ. સોમનાથ દાદાની જય. જ્યારે અમારા કનુભાઈ જે ચાણક્યપુરીમાં જે સોમનાથનો સંઘ જાય છે, એમના દીકરા, એમના પુત્રવધુ અને એમનો પણ આપણે પરિચય લેશું. આપનું નામ કહો.
મારું નામ દેસાઈ આકાશ કનુભાઈ, ગામ sedpa.
આકાશભાઈ, તમારા પિતાજી અહીંથી સંઘ લઈને જે જાય છે તો એમાં તમને કેવી રીતનો સાથ સહકાર, શું તૈયારીઓ તમે કેવી બતાવો છો?
પપ્પાના જે ભગીરથ કાર્યમાં જે સહયોગ છે અમારો, એ સંઘને ટોટલ જે આયોજન, જે કાર્ય પપ્પા કરતા હોય એમાં તમામ બધું આયોજનની રૂપરેખા અમારે કરવાની હોય છે.
આ ભાઈને ખૂબ ખૂબ આભાર. મારી દીકરી કો, મારી ભત્રીજી કો, એમના ઘરે પણ દર મહિને, દર 6 મહિને, 12 મહિને એક ધાર્મિક કાર્ય પિયર ભાઈ એમનું ગમનપુરા થાય અને અમૃતભાઈ ઝવેરભાઈ દેસાઈની દીકરી છે અને ખૂબ સંસ્કાર તો ભાઈ માતા પિતાના ત્યાંથી મળતા જ હોય છે. એમનો પણ આપણે પરિચય લેશું. બેન, આપનું નામ કહો અને તમે જે તમારા સસરા જે કામ કરે છે એના વિશે કહો.
હેતલબેન છે મારું નામ. મારા સસરા સારું કામ કરી રહ્યા છે.
બરોબર. હેતલબેન, તમને શું તમારા સાસુ, તમારા સસરાને આજે કાર્ય સોમનાથ સમજાય છે તો તમે સાથે રહેવાના કે કોઈ પરિવાર કે બાળકો સ્કૂલે જવાનો બધું કાર્યક્રમ ખરો? આકાશભાઈ જવાના કે તમે પણ જવાના સાથે?
ના, હું ઘરે રહેવાની, આ જવાના છે.
બરોબર.
છેલ્લા દિવસે ધજા ચડશે એ દિવસે અમે જાશું.
જય સોમનાથ. અમારા કનુભાઈના જે આ ધજામાં એક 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 વ્યક્તિઓ મહાન કો, એમના ગુણ કો, ત્યારે આ બધા મળતા હોય. અમારા પાડોશમાં પણ એક અમારા પરિચય આપશો, જે સોમનાથ ધજા જાય છે એના વિશે આપનું શું કહેવું છે જણાવો, આપનો પરિચય આપો.
મારું નામ દેસાઈ જિજ્ઞેશ ભીખાભાઈ છે. મારું ગામ ફુલેત્રા અને અમે વર્ષોથી કનુભાઈને અમે પાડોશમાં રહીએ છીએ. કનુભાઈ આ સોમનાથ દાદાનું અમારા છેલ્લા ઘણા વર્ષોથી સંઘ જાતો હતો અને ઘણા સારા કાર્યો કનુભાઈએ અમારા અહીંયાથી બધા દરેકે કર્યા છે. કનુભાઈએ પહેલાં બી અમારા અહીંયાથી ઘણા અમારા અહીંયાથી ટૂરો બધી એમને નીકાળી, પ્રયાગરાજ બી લઈ ગયા, ચારધામ બી લઈ ગયા. બધું શાંતિપૂર્વક અમારું બધું કાર્ય કનુભાઈ સંભાળતા હતા. અને આવું પહેલાંથી એમનો ધ્યેય જ હતો કે ભાઈ ઓછા ભાવમાં મારા આડોશી પાડોશી, અમારો સમાજ દરેક કાર્યમાં આગળ જાય, આવી રીતના દરેક જગ્યાઓ પર એમના દર્શન સારી જગ્યાએ થાય, એમનો પહેલાંથી આવો ભાવ હતો. અત્યારે સોમનાથ દાદાની હનુમાન દાદાની દયાથી હવે એ સંઘ પાછો અમારો સોમનાથ દાદાનો શરૂ કરવાના છે. તો અમારી પહેલાંથી પ્રેરણા હતી દાદાની, અમારી સોમનાથ દાદાની, અમારી સોમનાથ મંડળની, કે અમારા સોમનાથનો સંઘ અહીંયાથી જાય, દાદો અમારો સંઘ સુખ શાંતિ પાર પાડે. અમે પાડોશીએ બધા એમના ભેગા જ છીએ અને એમના સંમત છીએ. જે બાપાની સેવા થતી છે અમારાથી કરીશું અને સોમનાથ દાદો એમનો સંઘ સુખ શાંતિ પાર પાડે એવી માતાજીની આશી, સોમનાથ દાદાની આશી.
ખૂબ ખૂબ આભાર. પાડોશી મળવા તો આવા મળવા. અમારા જીગરભાઈ પોતે ભુવાજી છે કે ભાઈ દેવી શક્તિ વિના કશું નથી, ભગવાનની તો કૃપા છે જ, પણ પોતે ભુવાજી છે અને આવા પાડોશી કે જ્યારે કનુભાઈ ધર્મના કાર્ય કોઈ પણ કરતા હોય છે ત્યારે આવા પાડોશીના સાથ સહકાર, પાડોશીનો સહભાગી બહુ જરૂરી છે. એમને ચારધામ પણ લઈ ગયા, નિઃશુલ્ક હોય છે, એમનો કોઈ દર હોતો નથી. જમવું અને જમાડવું, જાત્રા કરવી અને કરાવવી એ અમારા કનુભાઈની પ્રેરણાથી લોકોને ઘણા બધા એમના પાડોશી પણ બહુ સાથ સહકારથી આ કાર્ય થતું હોય છે. ખૂબ ખૂબ આભાર કનુભાઈ અને ચાણક્ય મંડળ અને સોમનાથ મંડળનો. જય સોમનાથ.